હેલા, આ આપણે મજૂરી કરી કરી મરી જવાના માતાના. બસ એક કામ કરા, ગમે તેવો એક્સ વાય ઝેડ આવે, બે નંબરીયો ધંધો કરાય, ગમે એ આવે એને ઉપાડ લાવ, બરાબર? તારું શું કેવું?
તો તન બે નંબરીઓ એટલે શું?
તને ખબર પડે?
ના.
ચમ?
તો
તો શું કરાય કે તો મને?
બે નંબરિયા કરતા ચાર નંબરીઓ પકડા ને.
આને એની કોને લાયા ને એ જ ભૂલ કરી આને માથે.
એટલે એ હશે.
આ આરો આરો રો ને બધાને માફ આણી મેલ દઈશ, પકડાવશો.
આપા બેહો બેહો, બહુ વાગ્યું, બહુ વાગ્યું, વાગી જાય, વાગી જાય. આમ ના આ આવતા પરખા આય બે, અમે બે પણ તારે ના બોલવાનું આવે વચ્ચે.
પણ અલા મને ખબર.
તને કાંઈ ખબર ના પડે ને તો બેસો રે સાનો માનો, નકે અહીંથી હેડ તો થઈ ગયા, બરાબર?
હા, પણ એ તો પૂછવું તો પડે ને, એમને ચીજ ખબર પડે.
પૂછવું તો પડે. હું નહીં બોલતો બધું
હા લે હવે બોલ.
મોટા વાત કરતા હોય ને તો નાના બચ્ચાને બોલવાની જરૂર પડતી જ નથી. સાનો માનો બે.
એ વાત હાલે હવે નહીં, હવે હા પણ હવે નહીં બોલો, નહીં બોલો.
સમજાવી દો, સમજાવી દો તો સમજાવી દો. અને એ તારો શું વિચાર હે?
બહુ બાજુ હારું,
આપણે 5 નંબર ચાલુ કરા ડાયરેક્ટ.
આમ કે કાક ને મારું મગજ ગયું ને મગજ આ ખાલી ખોટા ખાશે.
5 નંબર સારું, શું વાતો?
હા સમજ, સમજાવ સમજાવ.
હા તો સાંભળો, આપણે બધા કારા લુગણા લઈ લો, બરાબર?
હા હા
મોઢા ના ઓળખાવા પડે. જો મોઢા ભારી ગયા ને તો ગામવાળા ઓળખી ગયા ને મારી મારી સોતરા કાઢી નાખશે.
પણ મને તો ઓળખી જશે, મને તો અહીં વાજુ.
ચમ? હા તો ભલે બાજુ હોય, તારે આબુ જ નહીં.
તમે મોજા પહેરો વાળા, મોજા
હે
મોજા પહેર. હા હા બરાબર.
પહેરો, પેલા આવે વોલ બુટી એને રાખવાના તમારે.
તો બરાબર.
હા ભલ
અને મોઢે બાંધીને જે નેકરે
હા
એને ઉપર લા, બરાબર
એને પેલો લૂંટી લેવાનો, બરાબર ને?
બરાબર.
બરાબર, ફાઇનલ.
હા,
પરખા આભાર આભાર.
દાવા તો નહીં. હા બોલ જગા, બોલ બોલ.
આઈડિયા આઈડિયા. એકડી તો હો ઉધી આવડે ને?
હા 1000 સુધી આવડે મને તો.
હે, એકડી હો ઉધી આવે છે કે નહીં?
ઓવે
આપણે એની મને 100 નંબરનો ધંધો ચાલુ કરા, 100 નંબરનો.
અલા આને નાખો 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 નાખો.
વાત સાચી, અમને ના ખબર પડે.
100 નંબર આયા ને તો બાપા લઈને હેડતા થશે. પડી સમજણ?
એવું
હોવે. એટલે હું કહું
એ તો 108 કહેવરાય એને. 100 નંબર ના કહેવાય ને, 108 કહેવાય.
100 નંબરમાં તો હારી પોલીસ આવે, એ ભૂલી ગયા.
આપણે 99 નંબર.
હા એ બરાબર, પણ મારી એ ભાઈ આભાર,
હા 99 પછી આપણે બી ખાસું ચવાણું,
99.
આ શાંતિ રાખો, શાંતિ.
99 ખાસું ચવાણું.
તમને બેન સમજાવવામાં કાંઈ મેળ આવે એમ નથી. હવે હું કહું ને એમ ચેડે ચેડે હેડાવો છો મને, બરાબર?
હા હા, બોલો બોલો
એ બધાય
હા બોલો, હા બોલો.
બોલો,
એ ભાઈ તને અલગથી કહેવાનું છે
શું કરવાનું કહો?
આપણા હવે અત્યાર તો કાંક જોશે ને.
શું થયું? બધા મોઢા બાંધી રહ્યા?
આવ. હા મેં માથું.
પરખા, તું આમ બાંધીશ તો પારીશ કેવી રહ્યો?
હા
રોલાને લૂંટવા જવાનું હે.
ચમ્મા ધોવાનું હોય કેવી રીત માથવાનું?
અલા મોઢું હંતાડવાનું, આંસુ નહીં.
આને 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 મેં કીધું તું ના લઈ લે ભેરો,
એ તો ચાલશે, હું શીખવાડી દઉં.
શીખવાનું મોટું માથો ને ઉભો રહી.
મોઢું બાંધવાનું, આમ મોઢું. હા એ હા, રેડી રેડી, આવડી ગયું આવડી ગયું આવડી ગયું આવડી ગયું.
આવડી ગયું ને?
હે તમે બધા બદલાશો, હું હવે શું બાંધું?
તારે હે ને હું કોઈ એમ કર.
હા એક મિનિટ, આઈડિયો નવો.
હા લા
માસ્ક લઈ લે.
અલા અલા ચપત્તા તો માથું હે.
ચાલશે
રેડી,
હા
ચાલશે ચાલશે, હાલો.
ચલો.
ચલો.
એ આભાર.
હા હા
મેન લીડર હું આગળ થઈશ અને એને તારા બા લૂંટવા ગયા, બરાબર?
હા
અને શું કહેવાય, પૈસા નહીં હોય અને ગરીબ ભીડાનો પકડ્યો તો
હા
હા,
ચા પાણીના માથે પડશે, પડશે ને.
એ વાત સાચી.
હું એક જાપાનથી એક મશીન લાવ્યો, ખબર?
શેનું મશીન છે?
કેવું મશીન? કેવું મશીન છે?
પૈસા ચિયાકન હે અને ચિયાકન નથી એ તરત કહી દેશે.
હા હા, હાલે મારા કન કેટલા છે?
કાઢ.
35 ખબર.
માથે ના પડતું હો.
બીજે ચેક કર. ચાલો,
લે, મને ચેક કર પેલા.
મારા ખીચામાં તો રૂપિયા.
તું લુખી છે નેકર.
શું મારા ખીચામાં ઢગલો પડ્યા છે.
આના કને, આના કને કાંઈ નથી, નેકર ભાઈ તું એ
બસ શોર્ટમોટ ને આવતો ને.
ના આવે ના, શાંતિ રાખ, મારા ઉપર વિશ્વાસ નહીં કર.
આ શોટ આવ્યો મને, શોટ આવ્યો મને.
તું એ લુખીશ, તારા કને 25 બીડીયું પડી ખાલી, બસ બીજું કાંઈ ના હોય તારા.
મારું હારું મશીન સારું છે, મશીન
મશીન સાચું હો,
બીડી ની હારી એ જગા.
સાચું.
એ ભાઈ
મશીન સાચું હશે પાદરી ખબર.
બીડી છે.
કોઈ કન હોય કે ના હોય, મને આ ભાઈ ઉપર વિશ્વાસ હે.
હા,
આના કન નેકરે 101%.
અડાડો તો.
એ જો લાઈટ
લાઈટ થઈ,
તને પકડ્યો જો.
થઈ,
ખાઈને
લાઈટ થઈ આમાં તો.
લાઈટ થઈ.
ખાઈને આભરો હવે આ મશીન શું હે ને એના ખીચામાં એ કહી દેશે. નેપાલી 50ની નોટ હે ગાઢબારી, બતા નેપાલની 50ની નોટ.
શની છે?
નેપાળી ની આ 10 ની હે, 50 ની છે.
તને દેખાય ઓછું, દેખાય ઓછું.
દેખાયો શું છે?
એ 90 ની
90 છે આ તો.
લે તાર હું ખોટું
90 90
90 ની,
બોલું? મારું મશીન સાચું.
90 ની 90 ની 90 ની ના 10 ની.
90 ની જો 10 ની હે.
10 રૂપિયા
આ 10 ને 90 નામ છે.
આમ ચમ
બસ લો. એ હું રાખું ચા પાણી કરવા તમારે.
ઇંગ્લિશ નો ગિનતી નો આંકડો.
હા રાખો રાખો.
હેડો હવે આથી આમ રોડે સડા, રોડ સામે દેખારો, એને ગમે તે ગમે તે ફટકી રહેશે.
ચલો રોડે ચડવું. હા અલા, હું તો કહું આવામ ચેક પડ્યો છે ને લૂંટી લે.
આ તો કારા કાગડાય ના હોય, કારા કાગડાય.
આ કોઈ ના હોય,
એવું છે.
જગા
હા,
આ આપણા જેવા લુખીસ હોય, બીજું કોણ હોય?
આ તો બહુ હેડા આપણે.
તો મારે મોઢે બાંધવાનું કાંઈ છે નહીં.
મારે પગ દુખેરા હે, મને તેડી લે ને.
ના ના,
આથી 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 પાંસરો પડ, પાંસરો પડ,
પણ અહીંયા તો રોડ છે.
રોડ ઉપર જ લૂંટવાનો છે.
આ રોડે સડીએ રોડે.
ચલો ચડો જલ્દી, મારે તો કાંઈ બાંધવાનું.
આપણે બી અડધો અડધો માર.
કોક આવે હરું હો,
તમારું મોઢું સંતાડું આકરણ પતું લઈ લો.
કોક આવે હરું.
એ હેડો ના કે ચેક ભારી જશે. હેડો
પરખા હાથ તો પકડ પડા.
હા લે લે.
અલ્યા આ તો મોરથી પડે હે રાજે ને આ
લા પરખા પણ
શું દાડા વાર છે આ નહીં કાઢે.
ધંધા કરશે હવે.
તું તો હાથે નથી પકડતો, શું કરવાનું?
અલા જગા
ફોડા વગાડ્યો મને.
બે એવા લાગે હુકી ખારેક જેવા.
છોડ છોડ.
એ હુકી ખારે ચું હે, ખારે ચું હે ને. હેડો લે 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 લે.
લા પણ હાથ તો પકડો. બસ બસ,
આના આભાર. બીજું કહું, તારા માર્ક્સ નથી ને એને મેલ હેઠું ચિયો ભારી જશે, ઠોક છે બાપા.
મારે માર્ક્સ નથી. હા,
આના આડું રાખ.
શું છે આ?
રોમાલ હે નવો લાયો, નવો જાપાનથી બે વસ્તુ
નવા ના હોય મારી
અલા
ભેળી લાયો.
નાખશે આપણે.
બે ભાન થઈ ગયા છે ઘાસનો, અને ઉપાડીને આપણે લઈ જવો પડશે.
ના ના એ બરાબર હે, બરાબર હે.
હા બરાબર, રેડી હા રેડી.
આથી ગમે તે ને કે રોડ ઉપરથી એને આપણે પકડી લેવાનો હોય.
આપણે હા
અહીં ઓઠે આંધી જોડો ઘડી હમણાં તારે
એક જણો જ બહાર રહો, બીજા અંદર પૈ જો.
આમાં પછી ક્યાં?
હું હોર રાખીને બેહું.
એક જ ઉભા રહો, એક.
જણો જ ઉભા રહો.
હા, તું હોર રાખીને બે.
હું ઓર રાખીને બેહું.
આપણે અંતર. એ ભાઈ, આમાં આવતા ભારે એટલે કેજી હો.
હો. પરખા, કયો કાવારો હે?
હા, જયરા પકડ આવતી હોવે.
પકડી રાખો, મને પાડી નાખી દે ને.
આ હું બેઠો મારે.
થોડોક ઓરો આબા દે.
હા,
પકડ્યો, પકડ્યો,
બચાવ.
પકડ્યો.
જગા
બોલીશ નહીં, બોલીશ નહીં.
બહુ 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 બહુ. એ આભરો આભરો આભરો, તમે પકડી તો રાખો બરાબર, આની મહેનત માથે ના પડે એવું આપણે મશીન એમને એમ લાવ્યો હું ચેક
હા હા, કેમ?
હા, લુખો છે કે પછી કઈ હે?
કરવા. મારી કને કાંઈ નથી, મને મેલ દો.
સીધો ભરે, સીધો. હા, પણ સીધો ભરે
અરે હા માર
શાંતિ રાખ, શાંતિ રાખ.
આમ, સીધો આમ, એમ સીધો આમ ઉભો રે આમ, અહીંયા આમ ચેક કરી લેશે તો
તો શું તારો આ થેલો બોલશે કે શું છે તારા કન?
ના જવા દઉં,
ના જવા દે.
મશીન થી ચેક કર ભાઈ.
ના જવા દઉં.
તાડા રાડા રાડા. આ ભાઈ કને તો કાંઈ નથી, પણ બેગમાં જોઈ લા. ના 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 ના, લાય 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 લાય. આ તો ખખડે હરું
કાક થયું?
કઈક છે,
આખું મશીન.
કઈક છે.
કઈક છે.
બેગ લઈ લે, બેગ લઈ લે. એના કને તું આ જાવો ના પડે, આના બાપ કને નહીં લેવાના.
બંડી હે, બંડી આમાં
અરે ના મેલો.
લુગડા કાઢી નાખવા હે, લુગડા જ કઢાઈ નાખવા હે.
સતે કઢાવી લેવાનો લાગે.
ઓહો, ખજાનો જા ના કને રામ.
પીછે પીછે ચેક કરી લેજે લા.
ઓ હો હો
થઈ ગયું કામ આપણું,
ઓહો ઓહો ઓહો,
હો, બસ બસ બસ.
આપણું કામ થઈ ગયું. આ
લુગડા કામ આવી જશે, લુગડા
બોરો બોરો
ચાઈ લાવ્યો છોકરા.
ઘડાઈ લેશે.
બોરો.
મારી મમ્મી નું છે, મેલ દો.
હા હા, વાંધો નહીં.
તારી મમ્મી.
હે જગા, લુગડા ઘડાઈ લેશે, લુગડા કમાઈ જશે.
તાર મમ્મી એ બોલશે બટી.
હા હા,
લુગડા કમાઈ જશે.
લે, આના કન તો રૂપિયો જ છે.
અરે કિંમતી ખજાનો તો અંદર છે. બસ બસ, ઉપાડી લો, ઉપાડી લો, ઉપાડ લો.
આને આને લઈ ઉપાડ, ઉપાડી લો, ઉપાડો, આને ઉપાડો.
પરખા ઉતરે તો નહીં પાડે, પકડો.
આ પાડશે હો. આપણા આપણા હડે લઈ લે, હડે હડે, આપણા આપણા હડે, આપણા હડે ઉપર લો, આપણા હડે.
આપણા એરિયામાં, આપણો એરિયા, આપણો એરિયો.
આભાર.
હા, પેલા આકડા થોડો માથા
આંકડાના થડે બાંધ
એટલે આકડા થોડો ઓલા સાઈડમાં.
તે મને હાથમાં આવી ગયું, આપણે કાંઈ હવે વાંધો.
નથી.
આ આખી જિંદગી મજૂરી કરતા હતા. આભાર. મારો આઈડિયા કામ કર્યો કે ના કર્યો?
કર્યો કર્યો.
તો પછી
હવે હું આ માસ્ક રાખી દઉં.
આને આકડે બાંધ્યો.
ના ના, બાંધવાની ક્યાં જરૂર છે? આપણે પકડી જ રહ્યા હાણી.
હા તો સારું, આપણે આમાં જોઈ લો. બીજું કાંઈ હે કે એકલા જોલો દોરો ને એકલે ઈ જ છે. બસ એ કે હાથ ના મારતો, પહેલા કહી દઉં. પકડ ભાઈ.
આ એક દોરો છે, બરાબર? આ દોરામાં આપણી ભીડી પાર નહીં પડે અને એના માટે આપણે છે ને આના બાપને ફોન કરાય. એ ફોન કર છોકરા.
ફોન
બોલ, નંબર બોલ લે.
લાવો ફોન તો આપો.
આપો. ના, હારી હારી લે, નંબર લગાવીને ફોન કર.
લાવો. હેલો,
લા પેલો રાખે, તમે વિશ્વાસ વાળો માણસ છે એટલે હો.
આ મને આ ઓલા આ ફૂલ ચડે ને હનુમાનજીને કાંક ધોરા ધોરા એને બાંધીને મને પકડીને મેં 10-12 જણા હે, તો તમે આવો અહીં જલ્દી.
લા ફોન લાય, ફોન લાય.
ફોન લઈ લે, ફોન લઈ લે, એને વાત કરતા નથી આવડતી.
ફોન આપ, તું ફોન આપ, તને વાત કરું.
હલો, તારા છોકરાને અમે કિડનેપ કર્યો હે, તારે તારો છોકરો જોતો હોય પાછો તો 5 લાખ રૂપિયા લઈને આય.
નંબર આલ્યો બસ.
5 જણા જ છે ને આપણે, લાખ લાખ ઈ નો ઓલો દોરો, બરાબર?
5 જણા.
બરાબર બરાબર.
તારા છોકરાને લેવો હોય તો 5 લાખ રૂપિયા લઈને આય. અમે રોડથી આ બાજુ નેસોડો આવજે એટલે અમે એક હાથો લેવા આવશે, બરાબર?
લોકેશન નાખ, લોકેશન નાખ.
હા, લોકેશન નાખું તારા આમાં, તું અહીંને આવતો રહે, તારા છોકરાને જોતો.
હાડા 1 મિનિટમાં આવી જાય એવો પડે.
હા
હાડો 1 મિનિટ જ થવો પડે, 1.75 ના થવી પડે.
બરાબર, સાંભળી લીધું અમારી ટીમની વાત? હારું હેઠ
નક્કી તારા છોકરાને અમે કાપી નાખશા.
કાપી નાખ. એના છોકરાને કાપતા કાપતા એનો ફોન કાપી
મારા છોકરાને તો લઈ ગયા હે, 5 લાખ રૂપિયા માગ્યા હે. 5 લાખ તો આલ દઈશ તો એને હું પૈણાઈશ ક્યાંથી? એને કાલ તો ઘઘરાવા જ આવવાનો મારે એમ તો હજી તો.
આયો આયો, પકડ પકડ, બે હા હેઠો બે. ચલો, પૈસા લાયો, પૈસા લાયો.
હું તો બેહું તો ખરી, પેલો આ કંઈક ખવડાવે, ભૂખ લાગી, હવાનો ડ્રોહો થઈ છોકરાને ચારનો ગૂંથું હું.
એ પરગા તું પકડ રાખજી, હું વાત કરું.
અરે ના મેલો.
હે, આ એનો બાપ આવતા પેલા પૈસાની વાત તો વાત સીટી રહી, એ ખાવાનું માગે એનો બાપ.
હા, એ લુખેશ લુખેશ લાગે. હા, એ લ્યા.
એ લુખવાડું લુખવાડ હે, લુખવાડ.
લુકેશ લાગે હે?
ઓલું બધું ખોટું, પાછું આવે ખોટું જ હોય.
ના હોય ખોટું.
તારું મશીન જ ખોટું લાગે.
તો શું કરશે હવે?
ખોટું પડે. બાસાગરી છે ને,
બસ આવે રે,
કેટલા દાડાનો વાસ,
બાસાગરી ખોટું.
ચા પાણી ના રહી.
કેટલા દાડાનો ખાવાનો વાસ?
કશું નહીં, જવા દો, જવા દો, અહીંયા જવા દો.
લે ભાઈ તાર લે.
આમ તો ખોટો ટાઈમ વેસ્ટ કરે આપણે.
આ જાઉં તો ખરી,
જવા દો, જવા દો.
હા
કોઈક ભાડું તો મને આલો, આજે હું તો ઘરે જાઉં.
હા ભર જ્યાં આવ્યો ને એને પાછો જતો રે.
હા, પણ એ રિક્ષામાં આવ્યો તો ભાડું તો લાવો.
ભાડું બાડું કાંઈ ના નીકળે ભાઈ, ના કરતો નથી જતો, અમારા ટાઈમ વેસ્ટ કર્યો.
હવે ઉઠાડ ઉઠાડ ઉઠાડ, આને જવા દે, જવા દો ભાઈ, જવા દો,
જાવ દે, મેલ મેલ.
દાદા લુખેશ પાલટી હતી.
ના તો
આને તો
જવા દો, જવા દો.
હે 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 હે.
નાખો એમ કે હરી એમ કે.
લુકેશ ને આખી હા મારી મહેનત ની માં.
હા, આ માર્ક્સ મારા હારું કેટલો લાવ્યો હતો?
હા, તારા 2.5 લાખ નું લાવ્યો તો માર્ક્સ.
હવે નાખી દઉં તો.
ના કામ આવશે.
હમ.